હવે આપણે બાબા સાહેબના સૂત્રો વિચારો લેશું. માણસના જીવનમાં પહેલો સૂત્ર વિચાર, માણસના જીવનમાં માનવતાનો ખૂબ મૂલ્ય છે, મૂલ્ય મહત્વતા છે માનવતા. અત્યારે માણસાઈ છે ક્યાં? ઇન્સાનિયત નથી રહી, દયા નથી રહી. એ બધું હોય, દયા હોય, સત્ય હોય, પ્રેમ હોય, કરુણા, અમારા બાપુ જેમ કે છે એને માનવતા, માણસાઈ, ઇન્સાનિયત કહેવાય. પણ એ તો માણસોના આજ માનવના જીવનમાં બાબા સાહેબ કહે છે, આ પશુઓમાં નહીં, આ ગાયો, ભેંસો, આ કૂતરા, બિલાડાઓની એના જીવન એને માણસને કહે છે માનવ, કે માનવતાને માણસાઈ હોવી, ઈમાનદારી હોવી જરૂરી છે. પહેલો સૂત્ર.